મહેસાણાના તબીબોએ ડોક્ટર્સ ડેની ઉજવણી અનોખા અંદાજમાં કરી. હોસ્પિટલમાં એપ્રોનમાં જોવા મળતા તબીબોએ સાયકલની સવારી કરી. તબીબોએ ડોક્ટર્સ ડેની સરખામણી thanks giving ડે સાથે કરી.
અને ડૉક્ટર્સ ડે નિમિત્તે અમે આજે સાયકલ રેલી નું આયોજન કર્યું છે. સાયકલ રેલી એટલે કંઈક એવું વિચાર કર્યો કે સમાજ માટે કંઈક કરીએ તો હજી પણ અમને વધારે thank you મળે. ડૉક્ટર્સ ડે એ thanks giving day છે ખરેખર તો, કે society gives thanks to the doctors, કે જે લોકો એ ડૉક્ટર બધા સેવા કરે એના માટે.
તબીબોનું કામ છે સ્વસ્થતા જાળવવાનું અને આ જ વાતને લઈને તબીબોએ સાયકલ રેલી યોજી. સાયકલ ચલાવવાથી થતા ફાયદાઓ વિશે તબીબોએ નાગરિકોમાં જાગૃતિ આવે તેવા પ્રયાસો કર્યા. સાયકલ ચલાવવાના ફાયદા: શરીર તંદુરસ્ત રહે છે. સાયકલ ચલાવનાર લાંબુ અને તંદુરસ્ત આરોગ્ય ભોગવે છે. સાયકલ ચલાવનાર તેની ઉંમર કરતા દસ વર્ષ યુવાન રહે છે. હૃદય રોગની સંભાવના પચાસ ટકા ઘટે છે. હૃદયની કાર્યક્ષમતા ત્રણથી સાત ટકા સુધી સુધરે છે. વજન વધતું અટકે છે. સાયકલ તણાવ ઘટાડે છે. પેટના દર્દોમાં રાહત આપે છે. ફેફસાઓની ઓક્સિજન ગ્રહણ કરવાની ક્ષમતા વધારે છે.
સાયકલિંગથી આમ તો હેડથી ટો સુધીના બધા ફાયદા જ છે. હાર્ટ, બ્રેન, ફેફસા, આખી સ્કેલેટલ સિસ્ટમ, સ્નાયુઓ, બધાના જ ફાયદા થાય છે. હેડથી ટો સુધી બધા જ શરીરના બધા જ રોગો ઘટાડે છે અને બધા જ રોગો ઘટાડવામાં સાયકલનો બહુ જ જબરદસ્ત ફાળો છે.
સાયકલ શરીર સ્વસ્થ રાખવાની સાથે પર્યાવરણનું પણ હિત જાળવે છે. સાયકલ આર્થિક, શારીરિક અને પર્યાવરણલક્ષી ફાયદા કરે છે. મહેસાણાના તબીબોની આ કામગીરીને લોકોએ બિરદાવી હતી. કેમેરામેન અરવિંદ પ્રજાપતિ સાથે Suresh Vanol, VTV, Mehsana.